પંખીડા તો સે મારી જાય વીર વીરા પાણી રા પીવડાવું કુવાને કાંઠે. એ સામેની નગરી પિંગલગઢ દેખાય જો વીરા, જો વીરા. એ સામેની નગરી પિંગલગઢ દેખાય જો. તિયા રાજ રે કરે રે પઢિયાર રાજ, તિયા રાજ રે કરે રે પઢિયાર રાજ, તિયા રાજ રે કરે રે પઢિયાર રાજ.
હા હા બેના,
અરે વીરા, જે સામેની નગરી દેખાય તે પિંગલગઢ નગરી છે.
હા
પિંગલગઢ નગરીની અંદર પઢિયાર બાપુ રાજ કરે.
ભલે મારી બેન,
હા મારી બેન,
અલી કોને હારે વાતો કરે?
એ અજાણ્યો માણા આવ્યો ડેલીએ.
તો અંદર લઈ લેવાય કે ન્યા ઊભા રખાય?
હાલો હજર થઈ ગયા જો.
ઢેડી લ્યો, ઢેડી લ્યો, હવે ઢેડી લ્યો.
કોણ છો તમે?
દેખાતો નથી કોણ છીએ?
દેખાય તો છે પણ ઓળખતું નથી, એટલે તમને પૂછી કોણ.
એ અમે છીએ દાદા.
એ
એ અડી ગઈ.
હાલીસ નીકળ્યા દાદા થાવા.
દાદાનું નામ ન લેતા અહીંયા હો.
કેમ
હું કેમ? અમારે કોઈ દાદા છે જ નહીં.
રજવાડામાં કોઈ દાદા જ નથી?
એકેય દાદા નથી હતા, એ બધાને ઓણ હરાજમાં ભેળવી દીધા.
એમ નહીં, વડીલ તમારા ઘરમાં કોઈ છે જ નહીં.
નહીં નહીં કોઈ નહીં, અમે નાની સંજ્ઞા જ બધા સહી, ઘરમાં વડીલ જ નહીં કોઈ.
આ બધી નાની છે, પાંત્રી વર્ષે ખાલી હકે કરી ઓલીની બધી નાની સંગ,
એ તારી કરતા તો નાન્યું ને અમે.
એના પાંત્રી છે આના
એ એ હલો હલો,
હા બોલો બોલો.
એ બોલો બોલો.
એ એ દાદા નહીં, દાદા ખરા પણ અમે છીએ ગોર દાદા.
એમાં ઈ શેના લોટના હોય?
મેંદાન લોટના
એલા ઈ શીકણો હોય.
આ એવા છે
હે મેંદા લોટના સવો?
તમને હું લોટવાળો લાગુ?
લોટવાળો.
આમ તો આ બધું નાખ્યું છે એવા જ લાગો છો.
હું એવા આ છીએ ભૂદેવ.
ઓય માં, ઓલા છે પિતૃ કાર્યમાં ન હોય, હવનમાં લીલમાં ની ઈ સવો તમે.
એ માં
એ તમે ઈ સવો તે એમ ચોખવટ કરો.
હા ઈ છીએ.
અને આમાં પાણકો લઈને નીકળી ગયા છો. આ છોકરો અમારે નાનો એવો અહીં બેઠો હોય ને મારતા નહીં, એનું માથું રંગી નાખશો.
આવો હું ઝીંકો હો, ઝીંકો ટીણીયો
જો હાવ ઝીણકો.
આ ઝીણકો તમને દેખાય છે,
આ તે ઝીણકો જ છે અમારે હાવ.
સો વાહાનો જ સૌ.
જો
દાઢી મૂછીનો ધણી છે.
એ તો મૂછું બનાવી.
એટલે એને મારતા નહીં તમે.
આ પાણકો નથી, આ છે લીલું શ્રીફળ.
એમાં સાંભળજો.
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
કા કેમ?
હું કેમ? મને કીધું તો હું હનુમાન બાપાને ડેરીએ વધેરી આવત.
હા ઓ તને કોઈ દી જોઈ નહીં ને સાલોતરા ખેંચતા.
એ અમે દુકાનેથી ઉતારેલું લઈ આવી,
હું છે એને તારો ડો ત્રણ રૂપિયા નો ખાલી ત્રણ પરી પૂરી કોરી ત્રણ ખાઈ જાય, હું ત્રણ રૂપિયા દેતી.
એ દઈ દઈ હો.
એ તું અમારી વાહ વાહ રખડતો હોય તને ખબર?
હું હું હનુમાનની ડેરીએ જ બેઠો હોય.
હવે જા ખોટા.
એ તમે અંદર અંદર હું કેમ બાંધો છો?
હા તો
પણ આ ઈ શ્રીફળ નથી,
એ
તો યા એમાં એલી લગનમાં શ્રીફળ આવે
એ આ તો લગ્નનું છે, લગ્નનું શ્રીફળ છે.
મારે ન થાય એવું એકેય વાર.
તો મેં તો સાલોતરું નથી જોયું.
મેં તો હસોડું ન જોયું.
હે
એમને પણ શ્રીફળ વગર કોઈ દી લગ્ન થઈ જાય?
એ દાદા લગન નું નામજ નો લેતા.
કા કેમ?
લગન નું અમાર બાયું કોક નામ લઈ ગયું હોય ને શેરીમાં તોય મને કાળ સડે.
એમાં વરી છે ને વરી કાળ.
તો સડે જ ને. વગર શ્રીફળે ચાર વાર લગન કર્યા, પાંચ વાર છૂટું કર્યું, એક વાર મેં શ્રીફળ નથી જોયું.
શ્રીફળ વગર થઈ ગયું, પણ કઈ રીતે થયું?
હા થઈ ગયા ચાર વાર. લે લગન ની રીતે લગન થઈ ગયા.
તો એ કે લગ્નની રીતે લગ્ન થઈ ગયા
હા, ચાર વાર લગન કર્યા, પાંચ વાર છૂટું કર્યું, વગર શ્રીફળે જ કર્યું.
વગર શ્રીફળે, અને ત્રણેયનું એવી રીતે ગોઠવ્યું.
હા એ કુંવારિયું છે,
તેને કઈ ગોઠવવા નથી, તો એનું શ્રીફળ વગર ક્યાંક ગોઠવી નાખો ને.
એને હગાઈ થઈ ગઈ. પણ ગોઠવી નાખશું, એ તમારે ઉપાધિ નથી કરવાની. વગર શ્રીફળે
એ શ્રીફળ વગર કોઈ દી ન થાય લગ્ન.
એ થઈ ગયા.
એ થઈ ગયા
કેવી રીતે?
હે લવ લવ મેરેજ વાળ્યું છે આ.
લગનની રીતે.
આ ભાગીને લગન કર્યા બધું એ. પણ મને શું વિસ્કા પર પણ વયાવ્યું કે મારી બેટીએ લોહી મારી નાખ્યું હોય.
એલા પણ તને કોઈ વિસ્કા નથી ભરતું ગાંડા.
ત્યાં શું શું કર્યું? લોહી મારી નાખ્યું.
એલા તારું બાવડું મેં એટલે પકડ્યું મારા ઘરે હાલ એમ.
તારી ઘરે શું?
હે માર
તારી ઘરે શું? તારી ઘરે આવી તો આની મારે ધ્યાન કોણ રાખે?
આ મહેમાન આવ્યા ઈ
એ થોડા અહીં આજીવન રહે.
ઘડીક રે તું હાલ. મેં મારા ઘરે મંચુરિયન બનાવ્યું, મંચુરિયન બનાવ્યું.
હે મંચુરિયમ એલી મને ક્યાં માનસી સાવતા આવડે હે?
કા
મંચુરિયમ નો રેવા દે.
પણ નાની નાની ગોળી બનાવી છે, આખી આખી ગળી જવાય.
હે આખી આખી કરી જવાની, આખી ખાઈને આખી કાઢવી જ ખરી ને.
હં હા
મંચુરિયમ નો રેવા દે, મંચુરિયમ નથી ખાવું.
એ તો મારી ઘરે હાલ.
તારી ઘરે કા ખારું હશે બોલ.
હા, એ મારી ઘરે લફડ પૂછો બનાવ્યો.
શું છે? લફડ પૂછો કોઈને બનાવ્યો?
હા, મારા હા હું એ
તારી હાહુનો હાથનો લફડ પૂછો ખાવો જ નથી.
કેમ
તેથી સુરત ગયા તા આઈસર ભરી મૂક્યું ખબર છે? તારી હાહુનો હાથનો લફડ પૂછો ઉધરા નો ખાવા દે.
તો મારા ઘરે હાલ.
તારી ઘરે શું છે લે?
મારા ઘરે પકોડા બનાવ્યા.
હે શું પકોડા?
પકોડા.
આ શું હેલી તોતડી લાગે પકોડા?
એલા ઈ તોતડી નથી, તારા કાનમાં બેરસ આવી ગઈ છે. ઈ તો રેડી બોલે પકોડા.
પકોડા એ નથી ખાવા તારા પકોડા.
હા
જા તારી હાહુન મોકલજે તારા પકોડા.
કેમ એલા એના હાહુન હું છે?
કેમ?
અમારે હજી ખાલી હગાઈ જ થઈ છે.
હે
હા લગ્ન સુધી કઈ સંબંધ જ ન હોય. એના એની ઘેરે ને અમારા અમારી ઘેરે.
એની ઘીરે તમે તમારી ઘીરે અને અમે કોકના ઘીરે.
હા હા
કાંઈ વાંધો નહીં. અને માનસી તારી તો હું આખેલ વાત કરું, તું તો ફાટી પડી છો.
હા એવી ને એવી ને એવી છું તો તે કીધું ની જોઈ ન હોય ને એટલે.
આખેલ ક્યાં છો હમણાં તું? એવું છે ભાઈ નંદા ઓલે કાયમ પાડું છું, ફાટી પડી છો આમ જોને પણ
કોણે કીધું? પણ હું નંદા ઓલા જ નથી.
તઈ
હું તો આલી પર પાંચમી વાર સુરત દીધીશ મને.
હે
હા સુરત બહુ સારું ઠેકાણું ચડ્યું.
હારું હારું બાપા લે, માતા જોગમાં તને નરવી રાખે.
હા ચાર માળનું તો ઘરનું મકાન છે અમારે.
શાલમાનનું તો તમે ભેહું ક્યાં બાંધો?
હં એલા ન્યા ભેહું ન હોય, ગામડું હોય તો ભેહું હોય, સુરતમાં ભેહું હોય નહીં.
નો બાંધો તો તમે હારું હારું ખાતા હશો ને લે
હં વાત જ પૂછમાં એવું ખાઈ.
એમ ખજૂર ને એવું ખાવ.
હમ હમણાં જ ખજૂર પાક કર્યો તો દિવાળી પેલા જ.
હે હવે શિયાળો હોય તેવું જ ખાઈશ ને.
હા હં
તો એને ઠરિયા ક્યાં નાખ્યા?
એલા ન્યા કચરાના ડબલા હોય.
એ ઠરિયા કસરા ડબલામાં નાખો, મોકલજે ને મારે ખાવા ઠરિયા હોય ને નાના નાના,
હા ડોલમાં નાખ દે કચરાની. ઈ નો સાવી એક દાંત પડી જાય બધાય.
હું તો શેકીને ખાઉં.
હે અને હું કહું, આલી ફરે તો
હા, તે હારું તાલમાં ગીત ગાયું હો. ઓલું કહેતી હતી તાલમાં ગીત નતું ગાતી હતી.
બહુ સારું ઠેકાણું છે.
હે
હા,
કેવું છે તો તન તાર ઘરવાળો હારો હાસો તો છે બોલેલી.
પેલા ઘરવાળા મૂકને દિવાળી.
એને કેમ બિસાડાની દિવાળી મૂકું?
ઘરવાળા સુખ હોય કે ન હોય, પણ મારા હાહુ ભગવાનના ઘરનું માણા મળ્યા. હું આખો દી હુતી રહું તો મને આખો દી હુતી નો જગાડે મારા હાહુ.
હે તો મને એવી હાહુ એકાદ ગોતી દે ને એલી, મને હું તો ન સગાડે એવી.
હા, બહુ સારા સીડા.
એવું છે?
હા,
હું તારી હાહુ ને ઓળખું છું બાપા.
કેમ?
એની હાહુ ક્યાંથી હુતી જગાડે?
કેમ?
એની હાહુ જો આમ અપંગ મરી જો આમ ફેડાઈ ગયેલી હાલે, આમ ત્રણ ફેડા લેતી આવતી હોય, ક્યાંથી વહુને હુતી જગાડે?
અને બીજી કઈ ખબર છે તને?
એને હારાની તઈ હું
એના હાહરાની નહીં, એને હાહુની. ડોહો એની હાહુનો ખાટલો એને ઠેઠ સોથે માળે રાખ્યો.
તો તો બિચારી ડોસી ક્યાંથી એથી ઉતરે, ઓ ફાટી જ પડે ને.
એ વો ભલે ફાટી પડે.
હારું હાલા, બાય.
બાય.
હાય ધોરી, સી you. હાય અનુ. અવની હાથ તો ખરટ થઈ ગયા હે. તારા હાથ તો જો સુરત નું પાણી. હાલ આવજો, આવજો બેનું, આવજો ધોરી બેન. બાય. હાય અનુ. લે અનુ કીધું તો અનુ પલ્લી ગઈ. આવજો Mansi. Hi, see you. Hi Mansi. લે કે ચુકો લે ગઈ માનસી ને બધી.